Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે BeelaNuSharbat બનાવીશું. BeelaNuSharbat બનાવવા માટે મેં અહીંયા પાક્કું બીલું લીધેલ છે. તો હવે આપણે તેને સારી રીતે તોડી લેશું અને તેનો પલ્પ સારી રીતે કાઢી લેશું. આપણો પલ્પ સારી રીતે નીકળી ગયો છે. તો હવે આપણે તેમાં 2 ગ્લાસ પાણી નાખીશું અને તેને ઢાંકીને સારી રીતે પલળવા દેશું. 2થી 3 કલાક આવી જ રીતે રહેવા દેશું. 2થી 3 કલાક થઈ ગઈ છે. તો હવે આપણો પલ્પ પણ સારી રીતે પલળી ગયો છે. તો હવે આપણે તેને હાથની મદદથી સારી રીતે ચોળી લેશું. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે ગોળ નાખીશું. હાથની મદદથી સારી રીતે ચોળી લેશું. તો આપણું શરબત બનીને રેડી છે. હવે આપણે આ ટાઈપનો ઝારો લેશું, તેમાં સારી રીતે બીલાના શરબતને સારી રીતે ગાળી લેશું. આપણું શરબત ગળાઈને રેડી છે. હવે આપણે તેમાં લીંબુનો રસ નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું.
તૈયાર છે BeelaNuSharbat. હવે આપણે ગ્લાસમાં સર્વ કરીશું. ગ્લાસમાં પહેલાં આઈસ ક્યુબ નાખીશું, ત્યારબાદ BeelaNuSharbat નાખીશું અને ઠંડુ ઠંડુ સર્વ કરીશું. તૈયાર છે BeelaNuSharbat. એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ મસ્ત બને છે. વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રોજ રોજ નવી નવી રેસીપી જોવા માટે પીનુસ કિચનને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.